સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ટેક્સટાઇલ માર્કેટમાં ઠગાઈના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીએ એકવીસ કરોડ છત્રીસ લાખથી વધુની ઠગાઈ વેપારીઓ સાથે આચરી હતી. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અઢાર ઓગણીસ દરમિયાન સુરત ટેક્સટાઇલ માર્કેટમાં આરોપી ધવલ વિનુભાઈ ધોરાજીયાએ અલગ અલગ તેર જેટલા વેપારીઓ પાસેથી એકવીસ કરોડ છત્રીસ લાખ પિસ્તાલીસ હજારથી વધુનું ડ્રેસ મટીરિયલનું કાપડ ખરીદ્યું હતું અને તે પૈસા ન ચૂકવી ઠગાઈ આચરી હતી. આરોપી ધવલ વિનુભાઈ ધોરાજીયા છેલ્લા પાંચ વર્ષથી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી ધવલ ધોરાજીયાને વડોદરાના સેવાસી વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ટેક્સટાઇલ માર્કેટમાં બે હજાર ઓગણીસમાં એકવીસ કરોડ છત્રીસ લાખ પિસ્તાળીસ હજાર રૂપિયાનું ચીટિંગનું ફરિયાદ ડીસીબી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ, જે દાખલ કરવામાં આરોપી ધવલ વિનુભાઈ ધોરાજીયા, જે મુખ્ય આરોપી હતો, કે જેને તેર જેટલા વેપારીઓ પાસેથી ડ્રેસ મટીરિયલ લઈ અને પૈસા ન ચૂકવી છેતરપિંડી કરેલી, જે બાબતનો ગુનો ડીસીબી પોલીસમાં દાખલ થયેલ. આ આરોપી પાંચ વર્ષથી નાસતો ફરતો હતો, જેને બરોડા શહેરમાં છે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે એની ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ કાર્યવાહી માટે રિમાન્ડ માટે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે રિમાન્ડ રિપોર્ટ કરી રિમાન્ડ માગવાની આગળની તજવીજ ચાલુ કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.